અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર બરકતઅલી ચાવડા સામે છેડતીની ફરિયાદ નોંધાઈ છે. વિશાલા વિસ્તારમાં આવેલ એક એપાર્ટમેન્ટની લિફ્ટમાં યુવતીને શારીરિક અડપલા કર્યા હોવાનો યુવતીએ આક્ષેપ કર્યો છે. વેજલપુર પોલીસે યુવતીની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી. તપાસ થયા બાદ હકીકત સામે આવશે. પીઆઈ હાલમાં ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવે છે તેવું જાણવા મળ્યું છે. પીઆઈએ શારીરિક અડપલા કર્યા હોવાનો યુવતીનો આક્ષેપ, હકીકત તો પોલીસ તપાસમાં બહાર આવશે. વાત કરીએ તો પોલીસ ઇન્સ્પેક્ટર બરકતઅલી ચાવડા સામે એક ઓગણીસ વર્ષની યુવતીએ શારીરિક અડપલા કર્યા હોવાનો ગંભીર આરોપ મૂક્યો છે. યુવતીએ ફરિયાદમાં જણાવ્યું છે કે પીઆઈ ચાવડાએ લિફ્ટમાં તેની સાથે અડપલા કર્યા હતા અને તેની છેડતી કરી હતી તેવો આક્ષેપ કર્યો છે. ગભરાઈ ગયેલી યુવતીએ અભયમ હેલ્પલાઇનને ફોન કર્યો હતો. ટીમે કાઉન્સેલિંગ કર્યા બાદ યુવતીએ આ મામલે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. યુવતીના ખભા પર હાથ મૂકીને અડપલા કર્યા. બરકત અલી ચાવડા લિફ્ટમાં જઈ રહ્યા હતા ત્યારે એક યુવતી સાથે થઈ હતી. લિફ્ટ બંધ થતાં જ ચાવડાએ યુવતીના ખભા પર હાથ મૂકીને અડપલા કર્યા હતા. લિફ્ટ છઠ્ઠા માળે પહોંચી એ સમયે બીજી વ્યક્તિઓ લિફ્ટમાં આવતા બરકત ચાવડા લિફ્ટમાંથી બહાર નીકળી ગયો હતો. હિતેશ ઠક્કર, અમદાવાદ.
એમાં એવું છે, વીસ તારીખે વેજલપુર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ ફરિયાદ છે છેડતીની છે. એમાં એવું છે કે એલિકોન ટાવર વિશાલા પાસે આવેલો છે, બસ સી બ્લોકમાં ફરિયાદી રહે છે. એ સાંજે એમના મામાના ઘરે જવા માટે એ બ્લોકમાં લિફ્ટમાં બેઠેલા. એ વખતે આરોપી અને બીજા બે ત્રણ માણસો બેઠેલા અંદર હતા. પછી બીજા માળે જે આરોપીઓ, જે અન્ય ઈસમો હતા, એ ઉતરી ગયેલા અને આરોપી અને બંને લિફ્ટ ઉપર ગયેલી વખતે ત્રીજા માળે ફરિયાદીને ઉતરવાનું હતું, પણ આરોપીએ એ જે લિફ્ટ છે એ બંધ કરી દીધેલી અને ત્યારબાદ નવમા માળે ગયેલી અને એ દરમિયાન જે ફરિયાદી છે એની સાથે શારીરિક અડપલા થયેલા. ત્યાર પછી નવમા માળેથી પાછી નીચે આવેલી અને એ જે છઠ્ઠા માળે છે એ આરોપી ઉતરી ગયેલ અને ત્યારબાદ જે ફરિયાદી છે એણે મામાના ઘરે વાત કરતા તેઓ એકસો એક્યાસીમાં ફોન કરી બોલાવેલ અને ત્યારબાદ પોલીસ સ્ટેશન જતા પોલીસે ફરિયાદ નોંધેલી છે. આ કામે તપાસ ચાલુ છે.
કોના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે?
સાહેબ, બંને કોઈ પરી
આ કામે બરકતભાઈ ચાવડા કરીને છે, એમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ છે. હાલમાં સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબ, બંને કોઈ પરિચયમાં હતા કે પરિચય થયો તો અગાઉ ક્યાંય, એવું કોઈ તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે કેમ?
એ હજી એ તપાસ ચાલુ છે, એટલે જે સાચું હશે એ તપાસમાં ખુલશે.
આરોપીની ધરપકડ માટે સાહેબ શું કાર્યવાહી?
અત્યારે જે સીસીટીવી ફૂટેજ આપ્યા છે એનો પોલીસ અભ્યાસ કરી છે. એ સિવાય પણ પુરાવા એકત્રિત કરી રહી છે અને ટૂંક સમયમાં જે હશે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.
સર, હાલ કયા પુરાવા અત્યારે કબજે કરવામાં આવે છે અને કઈ દિશામાં તપાસ હાથ ધરાઈ છે?
અત્યારે જે એલિગેશન થયું એ પ્રમાણે સીસીટીવી ફૂટેજ છે, જે મહત્ત્વનો પુરાવો છે, તે પોલીસે એકત્રિત કર્યો છે અને તપાસ ચાલુ છે.
ઓકે, આભાર.